Friends, welcome to Meaning in Gujarati channel. Precise. Precise શબ્દનો અર્થ ચોક્કસ શબ્દોવાળું, ચોક્કસ શબ્દોમાં કહેલું, ચોક્કસ, સુનિશ્ચિત, સુસ્પષ્ટ, અસંદિગ્ધ, સૂક્ષ્મ, શિષ્ટાચારનું ઝીણવટથી પાલન કરનાર કે દોષ કે ક્ષતિ વિનાનું થાય છે. Precise શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is in her 40s, well, 45 to be precise. એટલે કે તે તેની ચાલીસીમાં છે, જો ચોક્કસ શબ્દોમાં કહું તો 45. એક બીજું ઉદાહરણ જોઈએ. She is very precise about her work. એટલે કે તે તેના કામમાં ખૂબ ચોક્કસ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.